હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય હિંગળાજ. આજે તારીખ 3/8/2025, વાર રવિવાર. Good morning everyone. તો અમે રંગપુર મુકામે જવા માટે તૈયાર થઈ ગયેલા છીએ. જોઈ લો, આ અમારું ઘર છે, આ મારા પપ્પા. અમે રંગપુર મુકામે જવા માટે તૈયાર થઈ ગયેલા છીએ અને શોર્ટ જ ટાઈમમાં અમે અહીંયા ઘરેથી નીકળીશું હવે, બરોબર? તો વ્લોગને કન્ટિન્યુ કરજો. તો હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી, તમે જોઈ શકો છો. અને અહીંયાનો નજારો એકદમ મસ્ત છે, જો લીલોતરી સુપર, બરોબર? તો હવે અમે નીકળી ગયા છીએ અહીંયાથી ચાલતા ચાલતા રંગપુર મુકામે. તો એના પહેલાં અમે જઈશું આપણે rupgiriji mahrajના મંદિરે, બરોબર? rupgiriji mahraj અને હિંગળાજ માતાનું મંદિર છે બારોટવાસમાં, અર્જુનબારી, બારોટવાસ, વડનગર. તો અહીંયાથી અમે પગપાળા નીકળી ગયા છીએ, બરોબર? તો આગળ બ્લોગને કન્ટિન્યુઅસ કરજો. હા ગાઈસ, તો અમે હવે અર્જુનબારી હિંગળાજ માતાના મંદિરે પહોંચી ગયા છીએ. હવે આ મારા નેજો છે rupgiriji mahrajનો, મારા પપ્પા નવનીત કાકા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ચલો બધા ચલો.
હિંગળાજ માતાનું મંદિર દર્શન કરી લો rupgiriji mahraj માટે દહીંનો મચકો લેવા માટે અમે દિનેશ કાકાની ડેરી આવી ગયેલા છીએ અને અહીંયા મચકો લઈ અને અમે બરફની ફેક્ટરી જઈશું. આ બરફની ફેક્ટરી અમે આવી ગયા છીએ. આ બરફ જુઓ, બરફ લઈ લીધેલો છે. આ બકા મોમા સેવાભાવી અમારા મોમાજી જોરદાર કોમ કરી અને હું તો હોવો જ અંગાત, મારે તો કરવું જ પડે. ચલો હવે બરફ લઈ અને હવે રિક્ષા બેસીને અમે રંગપુર રવાના થઈશું હો, ફટાફટ. અને મૂન બકા મોમા રંગપુરથી રિટર્ન થઈ અને તુણિયા વલ્લભ ઉતરી ગયા છીએ અને અમારો સંઘ આવી ગયેલો છે. જોઈ લો આ ડીજે અંગાત, બરોબર?
અને અમે અહીંયા ઉતરી ગયેલા છીએ. હવે સંઘના અંદર અમે જોડાઈ જઈશું અને ચાલતા હવે અમે રંગપુર મુકામે આવી જઈશું, બરોબર? તો જોતા રહેજો બ્લોગને. તાણા દુલીના દુરંદર મહિમા પરંપાર છે. વાહ ભાઈ વાહ, જય rupgiriji mahraj, જય વી વોટર સપ્લાય. વાહ ભાઈ વાહ. બધા બગામાં કેવું કેવું છે?
મજા મજા ભાઈ,
આનંદ બસ થાય.
આનંદ આનંદ. જય ગુરુ મહારાજ કી જય. વાળા મહારાજ.
તોરણિયા વલ્લાથી અમે નીકળી ગયેલા છીએ ભાઈ, અને હવે અમે તુલસી પાર્ક આગળ પહોંચી ગયા છીએ. મસ્ત મજાની હરિયાળી છે અહીંયા, તમે જોઈ શકો છો.
હરિયાળી છે કે વરિયાળી છે?
હરિયાળી હરિયાળી જે કહો. વાહ ભાઈ વાહ. અને સુંદર મજાનું વાતાવરણ, કાળો ડિબાંગ. આ બળવંતી માતાનું મંદિર છે ઉમતા મુકામે. જય બળવંતી માતા. ઠંડો આઈસ્ક્રીમ, સરસ મજાનો ઠંડા આઈસ્ક્રીમનું આયોજન કર્યું છે બીજેશભાઈએ અને વિતરણ કર્યું છે પગપાળા ચાલતા હોય બધાને. રવિભાઈ, મિલનભાઈ મારો ભાઈ થાય એટલે હું ભાઈ કહેવો. વિશાલભાઈ આ સેવા આપી છે સરસ મજાની. જે ચાલતા આવ્યા હોય, જે સાધન લઈને હોય બધાને.
અમે દાદાના સાનિધ્યમાં આવી ગયા છીએ. જ્યાં આગળ દાદાએ સમાધિ લીધી હતી, jivant samadhi, ત્યાંના અમે દર્શન કરાવીશું તમને. મારા પપ્પા અહીં અત્યારે સેવા પૂજા કરી રહ્યા છે. દાદાને હવે ચાંદીનું છત્તર અર્પણ કરીશું અમે. બે ગુરુ બેઠેલા છે અહીંયા, અમારો પરિવાર બેઠેલો છે બધા. જો અહીંયાથી નિહાળો શાંતિથી. અમારા પરિવાર છે બધા, પરિવારજનો અહીંયા હાજર છે. અનિવાર્ય સંજોગોના કારણે કોઈ ના બી આવી શક્યું હોય, લગભગ અહીંયા બધા હાજર છે. આ નેજો અમે ચડાવી દીધો છે. હવે ગુરુ ગાદીના દર્શન કરાવીએ. આ ગુરુ ગાદી છે, તો ગુરુના ચરણ સ્પર્શ કરો, આશીર્વાદ લો દાદાના. અહીંયા અંદર અખંડ ધૂણી છે દાદાની, અહીંયા દર્શન કરો અખંડ ધૂણીના. જય ગુરુ મહારાજ. અહીંયા અખંડ ધૂણી છે, ઓનલી જેન્ટ્સ જ પ્રવેશ કરી શકે છે, અહીંયા કોઈ લેડીઝ પ્રવેશ કરી શકતી નથી. સરસ મજાનો બાજુમાં હોલ છે. દાદાના ધજાના એક વખત ફરી દર્શન કરી લો. અહીંયા ચાંદીનું છત્તર ચડાવી દીધું છે અમે, અને હવે ભગવાનનું વસ્ત્ર અમે દાદાને અર્પણ કરીશું, જે આપણે ચાદર બી કહી શકીએ. દાદાને ઉડાડશું. બોલ શ્રી rupgiriji mahraj કી જય. અહીંયા પટેલ સમાજના આગેવાનો પણ હાજર છે. મારા કુટુંબીજન, પરિવારજન બધા અહીંયા હાજર છે. અહીંયા બાજુમાં જ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અમે તમને દર્શન કરાવીશું. ચલો મંદિરે. ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ નમો હનુમંતે વૈ સુખમ કુરુ ફટ સ્વાહા. મહાદેવ ભોળા શંભુ, હર હર મહાદેવ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમોક્ષીયમામૃતામ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. જટાશંકરે નર્મદે નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. પટેલ સમાજ દ્વારા અને બારોટ સમાજ દ્વારા દાદાને ભોગ લગાવવામાં આવે છે. તો પટેલ સમાજનો ખૂબ ખૂબ આભાર કે અમને આ રીતે સપોર્ટ કરતા રહ્યા છે. અમને અમારા વસ્તાણી પરિવારને અહીંયા સપોર્ટ કરતા આવ્યા છે, એ જ રીતે સપોર્ટ કરતા રહે એવા દાદા ચરણોમાં પ્રાર્થના. શ્રી rupgiriji mahraj કી જય, શ્રી રેવા માત કી જય, શ્રી ઓકોલ માત કી જય.
તો અહીંયા અમારા વડીલો બધા બેઠેલા છે અને અમારા વડીલ જોડે વાત કરીશું કે rupgiriji mahraj na parcha કેવા અપાર છે અને આપણે કયા કયા રોગનું દાદા નિવારણ કરે છે એ અને પરચા વિશે વાત કરીશું આપણે આપણા વડીલ જોડે. તો વડીલના મુખે સાંભળીએ.
બોલ શ્રી rupgiriji mahraj કી જય. હું વડનગરથી વૈવંચા બારોટ ગુણવંતભાઈ બચુભાઈ. આજે 1008 rupgiriji mahraj વિશે થોડી વાત કરવી છે. વસ્તાણી પરિવાર વડનગરમાં અર્જુનબારી બારોટવાસમાં વસે છે. એ વસ્તાણી પરિવાર કેમ થયો? તો એક ચુડેલ માતાએ પરચો આપ્યો અને એવું કીધું કે ચૌધરી સમાજનું નામ તમારા દીકરાનું રાખજો, જે દીકરો થાય એનું નામ વસ્તો પાડજો. દીકરો થયો એટલે વસ્તો પાડ્યું અને વસ્તાણી તરીકે અમે ઓળખાઈએ છીએ. વસ્તાબાના પરિવારમાં માલજીભાઈ, કુબેરભાઈ અને સોકળાભાઈ એમ ત્રણ સંતાન હતા. યજમાન વૃત્તિ તરીકેનો અમારો વ્યવસાય હતો, એટલે અમે અમારા વડીલો રંગપુર મુકામે યજમાન વૃત્તિ કરવા માટે પાટીદાર સમાજમાં ગયેલા. ત્યાં 1008 rupgiriji mahraj અને એમનો ભેટો થયો. રૂપગરજી મહારાજના આશીર્વાદ લીધા. rupgiriji mahraj ખૂબ ખુશ થયા અને કહ્યું કે આજે બારોટજી, હું તમને જેડિયા આપું છું. આ જેડિયાથી તમામ દુખિયાના દુઃખ ભાગશે. હું તો અહીં બેઠા ખાલી રંગપુરમાં મારા દર્શન આવે એને મટાડું, પણ તમે તો ગામે ગામ યાચક વૃત્તિ કરવા જાઓ છો, એટલે લોકોના દુઃખ મટી એ હેતુથી હું તમને આ જેડિયા આપું છું. માલજી દાદાને ગુરુ મહારાજે બે જેડિયા આપ્યા. એક જેડિયામાં રુદ્રાક્ષની માળા અને એક જેડિયામાં ઘૂઘરો બાંધેલો હતો. પછી આશીર્વાદ આપતા કીધું કે આ જેડિયાના પ્રતાપથી તમારા વંશ વારસનો પગે થતી રોજણ એટલે સાયન્ટિકા અને ઢોરમાં આવતો ખરવા મોવા, તમારા પરિવારમાં જે કોઈ મંતર છે એના દુખિયારાના દુઃખ ભાગશે. આજે પણ ઘણા વર્ષોની વાત છે, આજે પણ એ પરચો ચાલુ છે અને અઢારે આલમના આ દુઃખ અમે વડનગર મુકામે ભાગીએ છીએ. અમે બધાને કહીએ છીએ કે ભાઈ, આ ગુરુ મહારાજનો પરચો છે. રંગપુર ગામે 1008 jivant samadhi અમારા ગુરુ મહારાજ rupgiriji મહારાજની છે, ત્યાં દર્શન કરવા પણ જજો. જય rupgiriji mahraj કી જય. જટા શંકરી નર્મદે નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. બોલ શ્રી rupgiriji mahraj કી જય.
તો આશા કરું છું કે આ વ્લોગ તમને સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ઘણા દોસ્તો જોડે શેર કરજો. જય ગુરુ મહારાજ.